junagadh જિલ્લા રમતગમત વિભાગની ભ્રષ્ટાચાર મામલે તપાસ કરવા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
નમસ્તે, મારું નામ રાજ ઝાલાવાડિયા, junagadh નગર મંત્રી એબીવીપી. હાલ જે વિષય હતો કે દર વર્ષે જે સમર કેમ્પ થાય છે, છેલ્લા 2018થી લઈને 2023-24 સુધીના જેટલા પણ સમર કેમ્પ થયા એમાં જે અત્યારે રમતગમત અધિકારી છે એના દ્વારા લાખો રૂપિયાનું કૌભાંડ કરવામાં આવ્યું છે. એને બહાર લાવવા માટે અમે અત્યારે કલેક્ટરશ્રીને મળ્યા હતા, આવેદન આપ્યું છે. અને જો 3 દિવસની અંદર અમોને જે યોગ્ય નિર્ણય નહીં આપવામાં આવે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા અતિ ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેનું જવાબદાર તંત્ર પોતે રહેશે. અસ્તુ.
કઈ રીતનું કૌભાંડ કરવામાં આવે છે?
કૌભાંડ એ રીતના કરવામાં આવે છે, સરકાર દ્વારા એક કેમ્પ દીઠ 1,20,000 રૂપિયા આપવામાં આવે છે, તો એમાંથી 1,20,000 રૂપિયા પૂરા નથી વપરાતા. જે નિયમ એવો છે કે 30 વિદ્યાર્થી દીઠ એક કોચ મૂકવાના હોય, પરંતુ આ 70 વિદ્યાર્થીઓ દીઠ એક કોચ મૂકે છે. જે 18,000 રૂપિયા જે વધ્યા છે એ કૌભાંડ તરીકે લઈ જાય છે, ખાઈ જાય છે.
કેવી સુવિધા નથી હોતી?
સુવિધા અત્યારે જે રમતગમતનું આયોજન થાય છે તેમાં નથી મંડપની સુવિધા હોતી, નથી ચેન્જિંગ રૂમની સુવિધા હોતી, નથી પીવાના પાણીની સુવિધા હોતી. આ રીતના દાદાગીરી, ગુંડાગીરી કરી જે વાલીઓ જે ખેલાડીઓ પર અત્યાચાર થાય તો તેમનો વીડિયો ઉતારતા હોય તો તેના દ્વારા ગુંડાગર્દી કરવામાં આવે છે, દાદાગીરી કરવામાં આવે છે. હમણાં જ રમતગમતના કરાટે ગેમમાં માપ કરતાં અડધા માપનું ગ્રાઉન્ડ હોવું અને સાથોસાથ કોચ ઉપર હાથ ઉપાડવો એવી બધી બનાવ હમણાં જ બનેલું છે તાજેતરમાં.